પરિ એકવાર સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી આવી સામે પરિવારજનોનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારીને લીદે 70 વર્ષી બાળકનો મૃત્યુ થયેલ છે રાતના नरेश નામના ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું પછી બાળકની તબિયત લથડી સવાર તતાંજ બાળકનો મોત નિપજ્યું હતું પરિવારજનોનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારીને લીદે બાળકનો મોત થયેલ છે પરિવારજનોની માંગ છે કે બાળકને એમના ઘરે બિહાર લઈ જવા માટે સિવિલ હોસ્પિટલ વ્યવસ્થા કરી આપે બ્યુરો રિપોર્ટ સુરત